ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે બેરણા, નવી જગ્યા. મેં તમને, ઓહો, આ કેવી મસ્ત મૂર્તિ છે જો, લક્ષ્મી માતા લક્ષ્મીની કેવડી મોટી મૂર્તિ છે જો ગાઈસ. આ ભોલેનાથ, જય શિવશંકર શંભુ, જય ભોલે, હર હર મહાદેવ. જો ગાઈસ, વાઘના મોઢામાં. વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી છે. આજે સવાર પડી ગઈ છે, સવારના વાગ્યે છે સાત. બ્રશ બસ કરી લીધું, હવે નાવાનું ધોવાનું કરીએ, પછી આજે નવી જગ્યાનો તમને બતાવું નજારો. મારા વિડીયોને જોવા માટે એન્ડ સુધી બન્યા રહેજો. આપણે આજે નવી જગ્યાનું એક્સપ્લોર કરીશું. તમને ખબર છે, આજે જગ્યા બહુ ખૂબ પ્રચલિત છે, અહીંની હિંમતનગરની પ્રખ્યાત જગ્યા છે. તો મારા વિડીયોમાં બન્યા રહેજો. આપણે વિડીયોમાં તમને સારી સારી જગ્યાના વ્યૂઝ બતાવશું. ત્યાર સુધી આપણે ઘરે થોડું કામકાજ કરી લઈએ. કચરો બચરો વારી લઉં, પછી ચા બનાવું, પછી નહીં લઉં, પછી ભગવાનની અગરબત્તી કરી લઉં, થોડી સાફ સફાઈ કરી પછી જઈએ આપણે. કેટલા વોટ પાવર? ચલો તાર કામે લાગી જઈએ. ચલો તારે આપણે જઈએ. હવે હું તમને બતાવું આજે અવનવી જગ્યા, તમે જોઈને રોમાંચિત થઈ જશો. તમને ખબર છે, આજે હું જાદુ બતાવીશ. ચલો તારે મળીએ એ જગ્યાએ જઈને. ચલો.
ફાઇનલી ગાઈસ, આવી ગયા છે બેરણા. તમને કહ્યું હતું ને મેં કે આજે નવી જગ્યાનું આપણે એક્સપ્લોર કરીશું, તો આવી ગયા છે બેરણા, Berana Kanteshwar Mahadev. Guys, finally આપણે આવી ગયા છે બેરણા. નવી જગ્યા મેં તમને કીધી હતી ને, આજે હું તમને બતાવીશ બેરણા. ચલો તારે જોઈએ આપણે બેરણામાં શું શું જોવા માટે છે. જોઈએ ફરવા માટેની, બાળકો માટે રમવાની રાઇડ્સ, બધું ઘણું બધું જોવા મળશે તમને. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો. મારા વિડીયોને.
આ છે વડલો, બહુ જૂનો વડલો છે ગાઈસ. મંદિર જો ગાઈસ, આ છે મસ્ત મૂર્તિ છે ઉપર, લપસણી ખાવા માટે બાળકોને, ગુરુજીની મૂર્તિ. આ મંદિર છે કંટેશ્વર હનુમાનજી મંદિર. ચલો તારા દાદાના દર્શન કરી લઈએ. મા અન્નપૂર્ણા માતાજીનું મંદિર, રાંદલ માતાજીનું મંદિર. જો ગાઈસ, કેવો વાંદરાઓ છે, એકદમ શાંત વાતાવરણ. પીપળો છે. ઓહો, આ કેવી મસ્ત મૂર્તિ છે જો, લક્ષ્મી માતા લક્ષ્મીની.
મા લક્ષ્મી માની મૂર્તિ બેરણા. આવી મૂર્તિનું દર્શન કરવા માટે અચૂકથી પધારો બેરણા. મારા વિડીયોને જોતા રહો એન્ડ સુધી. બાળકોને રમવા માટે હિંચકા છે. મસ્ત જગ્યા છે, આખો દિવસ મસ્ત પસાર થઈ જાય. વાંદરાઓ છે. કે મસ્ત હિંચકા છે. મસ્ત ફરવા માટેની જગ્યા છે બેરણા. બેરણા ગામથી બહારની સાઈડ પંચદેવ કંટેશ્વર મહાદેવ, કંટેશ્વર હનુમાનજી મંદિર બેરણા. ભગવાન શંકરની કેવડી મોટી મૂર્તિ છે જો ગાઈસ. આ ભોલેનાથ, જય શિવશંકર શંભુ, જય ભોલે, હર હર મહાદેવ. કપિરાજ જો કેટલા બધા કપિરાજ છે અહીંયા. ગુરુ નાનક તીર, ગોગા મહારાજનું મંદિર છે બીજું. જય ગોગા મહારાજ, જય ગોગા, જય ભાથીજી મહારાજ. ભાથીજી મહારાજની મૂર્તિ કેવી મસ્ત છે, મસ્ત લાગે છે મૂર્તિ. જય વીર ભાથીજી ક્ષત્રિય, જય રાજપૂતાના.
જો પાછળ જંગલનો નજારો કેવો મસ્ત. સેલ્ફી વેલ્ફી ફોટા પાડવા માટે, રીલ્સ બનાવવા માટેની મસ્ત જગ્યા છે. જો ગાઈસ, વાઘના મોઢામાં કોઈને આવવું હોય તો અંદર વાઘના મોઢામાં અંદર બેસીને આપણે જોઈશું, વાઘ આપણને ખાઈ જશે. બાળકો માટે કેવી મસ્ત જગ્યા છે ફરવા માટે, વાઘના મોઢામાં બેસવાનું. ચલો તારા બેસીએ. કેવું લાગે છે જો વાઘના મોઢામાં છે વાઘના દાંત. ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપાની મૂર્તિ. કેવી મજા આવે છે ને. Berana Kantaleshwar Hanumanji, કેવી મસ્ત જગ્યા છે.
બ્રહ્માદેવ, બ્રહ્મદેવની મૂર્તિ છે, કમળ, લોટસ ટેમ્પલ, લક્ષ્મીનારાયણ, એ લક્ષ્મી. ટોટલી જગ્યા. તો ગાઈસ, કેવું લાગ્યું આ બેરણા? કોમેન્ટ કરીને જણાવજો. મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. આવા નવા વીડિયો જોવા માટે શેર કરો, સપોર્ટ કરો મિત્રો. કૃષ્ણ ભગવાન મેન સેન્ટરમાં ભગવાન કૃષ્ણ. તો આપણે ફાઇનલી પાછા જોતા આવી ગયા છે. સ્ટાર્ટ કરી દો. આ બસથી આમ ગોર ફરીને બધા મંદિર બતાવે. પેલું ભોજનાલય, ભોજનશાળા, પીપળો, આસોપાલવ, મસ્ત એકદમ હરિયાળી છે. બેસવા આખો દિવસ મજા આવે. પક્ષીઘર જો મિત્રો, કેવા મસ્ત પક્ષીઓ છે બધા. બતાવો.
કાચબા, સસલું, કેવું મસ્ત સસલું, રંગબેરંગી પક્ષી, સસલો. પાણી પીવા માટે પર પાણી પી લઈએ. પગથિયા ઉપર જવાના ગાઈસ, થી આપણે જવાય ઉપર. ટેકરા પર બનાવેલું મંદિર કહેવાય. ઉપરથી કેવો નજારો લાગે જો ગાઈસ.
સાંઈ બાબાનું મંદિર છે ઉપર મૂર્તિ. જય સાઈનાથ. બેરના ડુંગરાનું જંગલ મસ્ત. લપસણી બાળકો માટે તોથી ચાલુ થાય, અહીં થઈ લપસણી ખાતો ખાતો નીચે જ હોય તેઓ ઘરે નીકળ્યું. હું તો જતો નહીં, મને બીક લાગે છે ચોક પડી જવાય તો, પણ તમે બાળકોને લઈને આવો તો ધ્યાન રાખજો. અહીંયા જંગલ છે, જંગલમાં જંગલી જાનવરો પણ હોય. આજની રાઈડ કેવી લાગી મારી સાથે બેરણા ફરવામાં? મારી રાઈડ ગમી હોય, પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને Berana Hanumanji મંદિર દર્શન કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આપણે આવા નવા જ વીડિયો સાથે નવી જગ્યામાં. ચલો તારે બાય, આવજો, જય માતાજી, આવજો.